આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલો પર ભીખ માંગતા દસ જેટલા બાળકોને રેસ્ક્યુ કરી શહેર પોલીસની મિસિંગ સેલ દ્વારા માનવીય અભિગમ અપનાવવામાં આવ્યો છે. સુરતના શહેરના બાળ સુરક્ષા ગૃહ ખાતે તમામ માસૂમ બાળકોને મોકલી ભીખ મંગાવનારાઓ સામે મિસિંગ સેલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, જે ઘટનામાં એક મહિલાની પોલીસ દ્વારા હાલ અટકાયત કરવામાં આવી છે. સુરત શહેરમાં આવેલ અનેક ટ્રાફિક સિગ્નલો પર માસૂમ ભૂલકાઓ પાસે ભીખ મંગાવવાનું એક સુવ્યવસ્થિત રેકેટ ચાલી રહ્યું છે, જ્યાં માસૂમ બાળકોને ટ્રાફિક સિગ્નલો પર સવારથી સાંજ સુધી ભીખ મંગાવવામાં આવે છે. જો કે માસૂમ ભૂલકાઓ પાસે મંગાવવામાં આવતી ભીખ સામે સુરત શહેર પોલીસની મિસિંગ સેલ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. સુરત પોલીસ કમિશનરના આદેશ બાદ આવા માસૂમ ભૂલકાઓનું શહેરની મિસિંગ સેલ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેમાં મજુરા ગેટ વિસ્તારમાં આવેલ મશાલ સર્કલ નજીકથી એક બાળકનું રેસ્ક્યુ કરાયું છે, જ્યારે સિટી લાઇટ વિસ્તારમાં આવેલ અનુવ્રત દ્વાર નજીકથી નવ જેટલા બાળકોને રેસ્ક્યુ કરાયા છે. મજુરા ગેટ વિસ્તારમાંથી રેસ્ક્યુ કરાયેલા બાળકના માતા પિતા Ahmedabad ખાતે મજૂરી કામ કરે છે, જ્યારે અન્ય નવ બાળકોના માતા પિતા પણ મજૂરી કામ સાથે સંકળાયેલા હોવાની જાણકારી સામે આવી છે. જો કે બાળકો પાસે ગેરકાયદેસર ભીખ મંગાવવાની આ ઘટનામાં એક મહિલાની અટકાયત કરવામાં આવી છે. માસૂમ ભૂલકાઓ જે હસતા રમતા અને શાળાએ શોભે તેવા બાળકો પાસેથી ભર તડકામાં ટ્રાફિક સિગ્નલો પર ભીખ મંગાવાતી હતી, જ્યાં રેસ્ક્યુ કરાયેલા હાલ તમામ બાળકોને મિસિંગ સેલ દ્વારા બાળકોના કોરોના ટેસ્ટ કરાવી બાળ સુરક્ષા ગૃહ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. બાળકોના માતા પિતાની પણ ખરાઈ કરવામાં આવશે તેવી વાત મિસિંગ સેલના અધિકારીએ જણાવી હતી. Satyaday dot com, Surat.
Sir, કઈ રીતના જે માસૂમ બાળકોને મુક્ત કરાવવામાં આવ્યા છે, કઈ રીતના મિસિંગ સેલને આ બાબતની માહિતી મળી હતી?
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી દ્વારા મિસિંગ સેલને જે બાળકો ટ્રાફિક સિગ્નલો ઉપર કે અન્ય રોડ ઉપર ઊભા રહીને જે ભીખ માગે છે એ બાળકોને એ જગ્યાએથી રેસ્ક્યુ કરી અને ભીખ મંગાવનાર જે ઈસમો છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની સૂચના આપવામાં આવેલી હતી. જેમાં અમે આજે મશાલ સર્કલ છે, મશાલ સર્કલ પાસેથી એક બાળકને ત્યાંથી રેસ્ક્યુ કર્યું છે અને બીજા નવ બાળકો જે છે એ અનુવ્રત દ્વાર ત્યાંથી બીજા નવ બાળકો ભીખ માંગતા ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને આગળ કાયદેસર જે ભીખ મંગાવનાર જે ઈસમો છે એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની તજવીજ ચાલુ છે.
શું તપાસ દરમિયાન શું બહાર આવ્યું છે? કઈ રીતે આ બાળકોને રાખવામાં આવતા હતા? આ બાળકોને ભીખ મંગાવવા પાછળ કેટલા લોકોનો હાથ છે પ્રાથમિક તપાસમાં?
પ્રાથમિક તપાસમાં જે શરૂઆતમાં જે બાળક મળ્યું છે એમાં એની જે મોટી મમ્મી છે, કારણ કે એ બાળકના મા બાપ Ahmedabad માં રહે છે, અહીંયા એની મોટી મમ્મી સાથે રહે છે, એ એની પાસે ભીખ મંગાવતું હતું. અને અન્ય જે નવ બાળકો છે એ નવ બાળકોના માતા પિતા કામકાજ મજૂરી કામે જાય છે અને દાદી જે એના સાથે રહે છે ઘરે, એ બાળકો પાસે ભીખ મંગાવતા હતા. અને આ તમામ બાળકો અને એના વાલીઓ ફૂટપાથ ઉપર ત્યાં આજુબાજુમાં જ રહેતા હોય છે.
એટલે આ ઘટનાથી બાળકોના માતા પિતા અજાણ છે કે પછી નથી જાણતા બાબતને?
બાળકોના માતા પિતા મજૂરી કામ કરે છે અને જે ભીખ મંગાવનાર જે છે એ એની દાદી છે, એના માતા પિતા બી જાણે છે. અને અત્યારે બાળકો, નાના બાળકો પાસે આ લોકો ભીખ મંગાવવાની જે પ્રવૃત્તિ કરાવે છે એના વિરુદ્ધ અમે કાર્યવાહી કરીએ છીએ.
કઈ રીતના હવે આ બાળકોને સલામત સ્થળે રાખવામાં આવશે? કઈ રીતના પરિવાર જોડે કાઉન્સેલિંગ કરાશે?
એટલે હવે બાળકોના અમે અહીંયા કોરોના ટેસ્ટ કરાવ્યા છે. કોરોના ટેસ્ટ કરાવ્યા પછી એમની પ્રાથમિક સારવાર સિવિલમાં કરાવીશું અને પછી એમને બાળ સુરક્ષા ગૃહમાં અહીંયાથી મોકલવામાં આવશે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.